ઉનાળાની ગરમીમાં પણ તમારે એકદમ સરસ મજાની શરીરને ઠંડક આપવી છે, તમારા શરીરને શીતળ રાખવું છે. તમે બહારથી આવો છો, તમારે પુષ્કળ પ્રમાણમાં પરસેવો વળી રહ્યો છે, તમારા શરીરમાંથી એ પરસેવાને ઓછો કરવો છે, તો આ ઉપાય તમારા માટે છે. ખરેખર આ ઘરે બનાવેલું શરબત તમારા શરીરની અંદર રહેલી ગરમીને શોષી લેશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ તો આપશે જ. મિત્રો, અહીંયા જે આ આપણે જે શરબત બનાવવાના છે એની અંદર જે વસ્તુઓ આપણે લેવાના છે એ દરેકે દરેક વસ્તુ ખૂબ જ ગુણકારી છે, ઉત્તમ છે. અહીંયા આપણે જે શરબત બનાવવાના છે એ શરબત છે એની રેસીપી આમ તો વર્ષો જૂની છે, દાદી નાની વખતના સમયની છે, પરંતુ જો હું કહું છું એવી રીતે તમે આ શરબત પીશો તો અહીંયા તમારે એસી અને પંખામાં પણ જો તમને પુષ્કળ પ્રમાણમાં પરસેવો વળી રહ્યો છે, તમારા ઘરે એસી ચાલુ છે પરંતુ એસીનું કુલિંગ કામ નથી કરતું, તમારા શરીરમાં એટલી ગરમી છે, એટલું ટેમ્પરેચર છે, તો એ ટેમ્પરેચરને તુરંત ઠંડુ કરવાનું કામ કરે છે. પરંતુ શરત મિત્રો, જ્યારે પણ તમે પુષ્કળ ગરમીમાંથી આવો છો ત્યારે તરતે તરત તમારે શરબત નથી પીવાનું, એકદમ ઠંડુ નથી પીવાનું. પીવો તો રૂમ ટેમ્પરેચરમાં પીવાનું છે અથવા તો તમારું શરીર થોડું ઠંડુ થાય એ પછી પીવાનું છે. તમે નિયમિત રીતે પીશો એટલે તમારા શરીરને ઠંડક મળશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ છે. અહીંયા આપણે જે વસ્તુ લેવાના છે દરેકે દરેક વસ્તુ ગરમીમાં તમારા નબળા રહેલા પાચન તંત્રને મજબૂત કરશે. તમારું પાચન તંત્ર મજબૂત થશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ મળશે. પાચન તંત્ર તમારું નબળું હશે તો એ, કારણ કે જેમ જેમ ગરમી પડે એમ એમ આપણા માનવ શરીરની અંદર પાચન તંત્ર આપણું નબળું પડતું હોય છે અને જેના કારણે આપણને acidity, acidic problems, gastric problems, આફરો, પેટ ફૂલવું જેવી સમસ્યાઓ થતી હોય છે. તો અહીંયા એ સમસ્યાઓમાંથી પણ તમે છુટકારો મેળવી શકો છો. તો એના માટે આપણે સૌથી પહેલાં લેવાનું છે એક વાસણ. એમાં આપણે એડ કરીશું એક ગ્લાસ પાણી. હવે અહીંયા કઈ કઈ વસ્તુઓની જરૂર પડે છે હું સ્ટેપ બાય સ્ટેપ તમને જણાવું છું. અહીંયા આપણે લેવાની છે 2 ચમચી વરિયાળી. વરિયાળી આખી નથી લેવાની. આ વરિયાળી હોય છે એની અંદર ડાયટ્રી નામનું ફાઇબર, સેલ્યુલોઝ નામનું ફાઇબર, પ્રોટીન રહેલું હોય છે. સાથે સાથે વરિયાળીમાં એવા ગુણો રહેલા હોય છે જે આપણા શરીરને અંદરથી ઠંડક રાખે છે. ચંદ્રની જે શીતળતા હોય છે અને જે ચંદ્રની ચાંદની આપણા શરીરને શીતળ આપે છે, એ જ રીતે આપણા શરીરને ઠંડુ અને શીતળ રાખવાનું કામ વરિયાળી કરે છે. તો અહીંયા મેં વરિયાળીનો 2 ચમચી પાવડર લેવાનો છે. હું એકસાથે જ વરિયાળી ઉનાળામાં પાવડર બનાવીને રાખી દઉં છું. તો અહીંયા આપણે વરિયાળીનો પાવડર બનાવી લીધો છે. વરિયાળીના પાવડરને આપણે આમ જ પાણીમાં થોડી વાર 10 મિનિટ સુધી પલળવા દેવાનો છે. એ પછી આપણે એડ કરવાની છે ખડી સાકર. ખડી સાકર બહુ જ ઠંડી.
અહીંયા ખડી સાકરનું સેવન તમે જેમ કરશો ઉનાળામાં, એમ એમ તમારા શરીરને ઠંડક મળશે, તમારા શરીરને રાહત મળશે. તો સાકર આપણે ખડી જ લેવાની છે, ખાંડનો ઉપયોગ આપણે નથી કરવાનો સ્પેશિયલી આ શરબતમાં. હવે આપણે લાસ્ટમાં લીંબુનો રસ એડ કરીશું. એક લીંબુનો રસ ફરજિયાત લેવાનો છે. તમારી સાકર ઓગળે એ પછી જ તમારે લીંબુ એડ કરવાનું. જો ખટાશ ચડી જશે તો સાકર ઓગળશે નહીં. બીજું, ઠંડુ પાણી નથી લેવાનું. રૂમ ટેમ્પરેચરનું પાણી લેશો એટલે તમારી સાકર એકદમ ઝડપથી ઓગળવા લાગશે. ઠંડા પાણીમાં સાકર ઓગળતી નથી. અને લાસ્ટમાં આપણે એડ કરીશું ટેસ્ટ અકોર્ડિંગ સંચળ અથવા તો નમક. મેં અહીંયા નમકનો ઉપયોગ કર્યો છે, તમે સંચળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે રેડી થઈ ગયું છે આપણું એકદમ સરસ મજાનું ટેસ્ટી, સ્વાદિષ્ટ અને ઉનાળાની ગરમીમાં ઠંડક આપે એવું સ્વાદિષ્ટ એવું શરબત. તો આ શરબતને કેવી રીતે આપણે સર્વ કરવાનું છે એ જોઈએ. ખરેખર મિત્રો, તમે આ શરબત પીશો એટલે તમારા શરીરની અંદર તમને ખૂબ ઠંડક મળશે, ગરમીમાં રાહત થશે અને તમે એકવાર નહીં અનેકવાર પીશો. આ શરબત પીવાથી તમારું પાચન તંત્ર છે તે મજબૂત થાય છે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થાય છે. પાચન તંત્ર મજબૂત થાય છે, ચરબી બનતી અટકે છે, નવી ચરબી બનતી નથી, ઘણા બધા ફાયદાઓ થાય છે. તો રાત્રે સૂતા પહેલાં પણ જો તમે વરિયાળી પાણીમાં પલાળો અને સવારે એ પાણી ઉકાળી અને પીઓ તો પણ તમારા શરીરમાં ઠંડક રહેશે. તો ઇન્સ્ટન્ટ બનીને રેડી છે આપણું સરસ મજાનું ગરમીમાં રાહત આપે એવું શરબત. નિયમિત રીતે આ શરબત પીવો, ગરમીમાં રાહત આપો. તમે ચાહો તો તમે આઈસ ક્યુબ એડ કરી શકો છો. હું ઠંડી વસ્તુ નથી પીતી, રૂમ ટેમ્પરેચરની જ હંમેશા પીવું છું. મને બહુ ઠંડુ સધતું નથી એટલે મેં આમાં આઈસ ક્યુબ એડ નથી કરી, પરંતુ તમે ચાહો તો તમે આઈસ ક્યુબ ચોક્કસ એડ કરીને પી શકો છો. ઓકે, તો ખરેખર મિત્રો, આ રેસીપી કેવી લાગે છે? પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.